શ્રી ગાયત્રી તીર્થ અંબાજી ખાતે પ્રકૃતિ મિત્ર એવોર્ડનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આજરોજ 15 સપ્ટેમ્બરના દિવસે શ્રી કિશનચંદ ટેકચંદ પરિવાર ખેડબ્રહ્માના સૌજન્યથી શ્રી પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત અને રિહેન એચ મહેતા વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ગાયત્રી તીર્થ અંબાજી ખાતે 185 જેટલા પ્રકૃતિ મિત્રોને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી સરદારભાઈ ચૌધરી તેમજ ગુજરાત રાજ્ય એવોર્ડ ટીચર્સ ફેડરેશનના પ્રમુખ શ્રી શૈલેષભાઈ પટેલ તથા શ્રી સુરેશભાઈ પટેલ અને જસુભાઈ ચૌધરી તેમજ બોર્ડ મેમ્બર શ્રી જસુભાઈ રાવલ તથા કેટી પરિવારના શ્રી અશોકભાઈ ચાવલા, વિજયભાઈ ચાવલા, રાજાભાઈ ચાવલા તથા મુંબઈથી ડોક્ટર સંદીપસિંહ તેમજ પંચમહાલથી ધર્મેન્દ્રભાઈ કનોજિયા ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી 18 જિલ્લાના કુલ 185 જેટલા પ્રકૃતિ મિત્રોને પ્રકૃતિ મિત્ર એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆતમાં એચ મહેતા વિદ્યાલયના બાળકોએ મહેમાનોનું સ્વાગત પારંપરિક આદિવાસી લોકનૃત્ય દ્વારા કર્યું. ત્યારબાદ મહેમાનોના હસ્તે સમગ્ર ગુજરાત રાજ્યના કુલ 185 જેટલા પર્યાવરણ પ્રેમી મિત્રોને પ્રકૃતિ મિત્ર એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. તો સાથોસાથ ગુજરાતનો કદાચ આ પહેલો કાર્યક્રમ હશે જેમાં વ્યવસ્થા ખર્ચ માટે એક પણ રૂપિયાની ફી લીધા વગર તમામ પ્રકૃતિ મિત્રોને સન્માનપત્રની સાથે આકર્ષક ગિફ્ટ અને ભોજન પૂરું પાડવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમ માટે આર્થિક સહયોગ કરનાર કિશનચંદ પરિવાર ખેડબ્રહ્માનો પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાતના કન્વીનર ડોક્ટર રાકેશ કે પ્રજાપતિએ હૃદયપૂર્વક આભાર માન્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.